બા ખાંડ નાખી?
આ ખાંડ નાખું છું અને વાદળા થઈ ગયા છે અને તડકો પડે તો સારું ને. કેરીનો આ મોરબો બનાવવાનો છે.
મોડું થઈ ગયું પણ બા.
મોડું થઈ ગયું થોડુંક મોરબાને.
બા ખમણી નહીં થાય ને, આ તમે કટકી નો કર્યો.
આ ખાંડ કટકીનો કર્યો છે. આ આ ખાંડ નાખી,
હમ
હા
પછી એને તડકે મેકવાની, બધું નાખી પછી હલાવવાનું.
હા હા.
તો તમે ખાઈ શકશો?
હા, એ તો ગળી જાય તો બધા ખાઈ લે.
એને પણ આમ જો કેરી કાપીને કે શાક બનાવવું છે કેરીનું.
લે, કેરીનું શાક તો તો હાલો આજ બા નવું શાક બનાવવાના, કેરીનું શાક.
કેરીનું શાક બનાવ્યું છે. આ ખાંડ નાખી હતી.
હે બા, કેરીનું શાક તમે કેવું બનાવો છો?
બા અમે પહેલી વાર સાંભળ્યું કેરીનું શાક બને.
કેરીનું ખાધું હો મેં, બા બનાવતા પેલા.
હા,
આમ તો હારું બનાવે છે.
આ કેરીના શાક તો સારું થાય. આ કેરીનું શાક આનું બનાવવાનું છે.
હા હા તે બનાવજો આજ.
અને હા, ટમેટા જેવું જ થાય.
તમને મન થયું છે ને?
ક્યાંય ખા ખાવાનું મન તો થાય ને.
હા, બાકી અમે કે તો ન બનાવી ગયા તમે. હા
બાર મહિને એક વખત શાખવાનું હોય, આપણે ખાવાનું જ ન હોય દરવા દરવા શાખવાનું હોય બસ.
હા હા, શાખવાની જ ખાલી.
સારું,
હા તો આજ શાક શાખશો?
હા, શાક બનાવવું છે આજે.
એ બનાવવાના છે આજ તો.
હા હાલો, આજ તો શાક બનવાનું જ કઈ કેરીનું.
અત્યારે
આટું મારી આવીને આવીને બનાવી.
તો હજી તમારે હાલવા જવાનું બાકી છે?
હવે હાલવા જવાનું બાકી જ હોય ને, આમાં આમાં મત.
છે કેરી કાપી ને તમે પણ
બા તમે કબૂતરાને છાણ લેતા જાજો, ચોખાની કણકી કાઢી છે.
હા, લેતી જાય.
આશ્રમમાં જાવ છો હાલવા?
હા
એ હા તો હાલી આવો, હાલો પછી શાક બનાવો. કેરીનું શાક બનાવો છે એમ ને?
હા, એવું શાક બનાવીએ છીએ.
ઓલો વઘાર કરીએ એમ જ કરવાનું ઓલા શાકનું? હળદર, ધાણા જીરું, હિંગ એ બધું નાખ્યું છે બાએ. રાઈ જીરુંથી વઘાર કરેલો. મીઠો લીમડો નાખવાનો છે.
હા,
હમ લસણવાળી ચટણી.
આ લસણ વાળી ચટણી.
બા જોઈને જ પાણી આવી ગયું હે મોઢામાં.
લે, ચટણી સારું આવે. હવે ખાંડ નાખી દઉં.
એ લ્યો, ખાંડ જાજી નાખવાની ને?
ખાંડ તો નાખી પડે ને, તરત ખાટું લાગે.
ચડતા વાર નહીં લાગે ને બા?
શું કરતા વાલા દાદી બળી જાય, બળી જાય.
કેટલું સરસ દેખાય. કેટલો ટાઈમ રહેવા દેવાનું?
માથે પાણી ચડી જાય. ટાઈમ તો કઈ લેવાનું.
ડીશ ઉપર મૂકવાનું? ઉનાળો છે એટલે. કેરીનું શાક હારે તમારે શું ખાવાનું? રોટલો કે રોટલી?
રોટલી.
રોટલી.
મીઠું નાખ્યું?
નથી નાખ્યું મીઠું?
નથી નાખ્યું ને?
નહીં, ભૂલાઈ ગયું તું ને?
ભૂલાય નથી ગયું, પણ એમ કે પછી નાખી.
તમને એમ કે નાખ્યું.
જો બહુ કેરીનું શાક સરસ બન્યું.
પાણી આવી ગયું તમને?
હા, મને એમ થાય ખાઈ જાવ આગળ.
હવે ખાવાનું જ છે આગળ. તમને આવું બહુ ભાવે કા તીખું ખાટું?
રાખી છે.
ચાખો તો ખરા.
વારી હવાર ખવાય.
ચાખો તો, ચાખો તો.
મેં ચાખી.
ચાખ્યું તમે?
હા, ચાખું.